નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી અમારા સંવાદદાતા જસુભાઈ ગણાવા, ચેતનાબેન ગણાવા સાથે. દાહોદ જિલ્લાના બારીયા તાલુકામાં આવેલ પીપલોદ તોયરાણી ગામમાં આવેલ ડામોર ફળિયામાં પ્રાથમિક શાળા કોરીડોર રસ્તો નીકાળતા દબાણમાં જતા શાળાના બાળકોને અભ્યાસમાં મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. શિક્ષણ પર નાના બાળકોને અસર થતી જોવા મળી છે. મળતી માહિતી મુજબ બારીયા તાલુકાના પીપલોદ તોયણી ગામમાં ડામોર ફળિયાના વિસ્તારમાં થઈ અને દિલ્હી મુંબઈ કોરીડોર રસ્તો પસાર થઈ રહ્યો છે, જેમાં ડામોર ફળિયામાં ધોરણ એકથી પાંચની પ્રાથમિક સ્કૂલો આવેલી છે, જે દિલ્હી મુંબઈ હાઈવેના દબાણમાં આવેલ છે. ત્યારે ગ્રામજનો દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી તાલુકા કક્ષાએ અવારનવાર નવીન ઓરડાનું બાંધકામ કરી આપવાની રજૂઆત કરવામાં આવી છે અને કોરિડોર રોડના ઓથોરિટીવાળાઓને બાંધકામ કરવાની ખાતરી આપેલાનું જાણવા મળે છે. ત્યારે અત્યાર સુધી કોઈ અધિકારીઓ દ્વારા ધ્યાન દોરવામાં આવ્યું નથી. ત્યારે અચાનક તાત્કાલિક શાળાના બાળકોને ગમે ત્યાં બેઠક વ્યવસ્થા કરવામાં આવે અને શાળાના ઓરડાઓ ખાલી કરવામાં આવે તેવી જિલ્લા કક્ષાએથી નોટિસ મળતા ગ્રામજનોમાં શાળાના બાળકોના અભ્યાસક્રમને ધ્યાને લઈ ખળભળાટ મચી જવા પામ્યો છે અને આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો. જ્યાં સુધી શાળાના ઓરડાઓના બંધાય, બાળકો બેઠક વ્યવસ્થા ન થાય ત્યાં સુધી બાળકો અહીં જ આ સ્કૂલમાં ભણશે અને ઉપલા અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી કે તાત્કાલિક ધોરણે બાળકોની બેઠક વ્યવસ્થા કરવામાં આવે એવું ગ્રામજનોના મુખેથી સાંભળવા મળ્યું હતું. હવે જોવું રહ્યું કે કોરિડોરના ઓથોરિટી વાળા સ્કૂલના ઓરડાઓ બનાવી આપશે કે વિકાસના નામે શિક્ષણનો વિનાશ થાય તે જોવું રહ્યું. Bureau report, I seven news Gujarati, Ramesh Satya.
જોડે બી આપણે ઉપસ્થિત છીએ ત્યારે એમની પાસેથી બી જાણવાની આપણે કોશિશ કરીએ કે આજે નોટિસ ફટકારવામાં આવી છે એના વિશે પ્રિન્સિપાલ સાહેબનું શું કહેવું છે એ આપણે જાણીએ.
હું આચાર્ય શ્રી ડામોર ફળિયા વર્ગ તોયણી. આજે આજ રોજ ડીપીઓ સાહેબશ્રીની નોટિસ મળેલી છે કે અત્રેની શાળા જે ભારતમાળા પ્રોજેક્ટની અંદર અસરગ્રસ્ત થાય છે, એનું મકાન તોડવાનું થાય છે, એના માટેની જે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની થાય છે, એનાની અંદર બાળકોને અભ્યાસ માટે શિફ્ટ કરવાની નોટિસ મને આપવામાં આવી છે. એ બાબતે મેં એસએમસી સભ્યોની ની મિટિંગ બોલાવવામાં આવી. એની અંદર ચર્ચા કરવામાં આવી કે જે બાળકોને આપણી જે શાળા તૂટી જાય પછી જે રોડનું જે કામ.
ગ્રામજનને મળી એમની પાસેથી મંતવ્યો જાણીએ એમનું શું કહેવું છે. હા, તમારું શું નામ છે?
મારું નામ ગુરુસિંહ અમરસિંહ ડામોર, ગામ તોયણી, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લા દાહોદ. દિલ્હીથી બોમ્બે કોરિડોરમાં આ ડામોર ફળિયામાં રસ્તો પસાર થવાથી ડામોર ફળિયાની વર્ગશાળાનું બાંધકામ ટોટલી સંપાદન થયેલું છે. સંપાદન થવાથી બાળકોને ઘણી જ મુશ્કેલી પડી છે અને આ મુશ્કેલી માટે અમે સરકારના અધિકારીઓ, રાજકીય સત્તાધીશોને વારંવાર છેલ્લા ત્રણ વર્ષથી અમે રજૂઆત કરી, છતાં બી આજ સુધી શાળાનું બાંધકામ કે કોઈ જ વિચારણા કરેલ નથી. તો અમે પાકો નિર્ધાર કરેલો છે કે જ્યાં સુધી આ શાળાનું બાંધકામ બીજી કાંઈ બાંધકામ પૂર્ણ ના કરે ત્યાં સુધી આ બાળકો આ શાળામાં જ ભણશે અને એમાં જે નોટિસ ફરકાવી છે એનો અમારો ચોખ્ખો વિરોધ છે. જે બાબતે સરકારશ્રીને અમારી નમ્ર અરજ, અમારી લાગણી માંગણી સરકાર સાથે.
હવે આપણે એક બીજા ગ્રામજન છે, એમને બી પાસેથી આપણે જાણવાની કોશિશ કરીએ છીએ કે ગ્રામજને આપણને જણાવ્યું છે કે બાળકોનું ભાવિ અહીં બગડે તેવી શક્યતા છે. ત્યારે અહીંયા એક બીજા ગ્રામજન ઊભા છે, એમની પાસેથી આપણે જાણવાની કોશિશ કરીએ. તમારું શું નામ?
મારું નામ બારિયા ભૂપસિંહભાઈ સબુરભાઈ, ગામ તોયણી. અમે જ્યારે પણ આ સ્કૂલ માટે ભેળા મળ્યા છે ત્યારે અમે આ બાળકો માટે ઘણું જ વિચાર્યું છે, પણ હજુ સુધી ત્રણ વર્ષથી અમે આ એ કરીએ છીએ, છતાં હજુ સુધી અમને કોઈ બાંધકામ માટે કોઈ વિશ્વાસુ એ વલણ નથી મળ્યું. અને અત્યારે બાળકોને ખસેડવામાં આપવાની જે નોટિસ આવી છે એમાં એવું છે કે બાળકોને પરીક્ષા પણ ચોથા મહિનામાં આવી રહી છે, એટલે હાલ અમારે બહુ જ હાલાકી ભોગવવી પડે એવું છે છોકરાને લેવા જવામાં.
અહીં બાળકો પણ આપણે જોઈ રહ્યા છે ત્યારે વિરોધ કરી રહ્યા છે. એમના ભાવિ પેઢીનો એમને ટેન્શન હોવાથી બાળકો બી અહીંયા વિરોધ કરી રહ્યા છે. આપણે જોઈ રહ્યા છે બોર્ડો પર લગાયા છે બેનરો, ભાવિ પેઢીની મુશ્કેલી દૂર કરાવો એવા નારાઓ સાથે અહીં બાળકો પણ વિરોધ કરી રહ્યા છે. ત્યારે ગ્રામજનો પણ અહીં એકઠા થયેલા છે. આવનાર પરીક્ષા ચોથા મહિનામાં પરીક્ષા છે, ત્યારે પરીક્ષાની અંદર બાળકોને માનસિક તણાવ આવે એવી પરિસ્થિતિ પણ અહીં સર્જાઈ રહી છે. હવે નાના નાના બાળકો અહીં હાલ અભ્યાસ માટે આવે છે ત્યારે એમને અભ્યાસ એમનો વંચિત રહે તેવું જોવા મળી રહ્યું છે. જોતા રહો અમારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.